D N T V, a leading local news channel of Vadodara.
આજરોજ અયોધ્યા ખાતે ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ડભોઇ ઓટો રિક્ષા યુનિયન દ્વારા શિનોર ચોકડી ખાતે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચસો વર્ષ જૂના હિન્દુઓના સંઘર્ષ બાદ હિન્દુઓના વિજય ઉત્સવ એવા અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને ડભોઈ નગરમાં અવનવી રોશનીથી શણગાર કરવામાં આવ્યો છે, જેમાં પટેલ વાગા અને વકીલ બંગલા વિસ્તારમાં આવેલ રામજી મંદિર લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે અને ડભોઈના ઐતિહાસિક ચાર કિલ્લા તેમજ ટાવર સાથે જ ડભોઈના ઐતિહાસિક ચાર કિલ્લા, ટાવર તથા સરકારી ઓફિસો અને સ્કૂલોને પણ શણગાર કરવામાં આવ્યો છે. તેમજ બાવીસના રોજ એટલે કે આજરોજ ડભોઈ વેપારી મહાજન દ્વારા સ્વૈચ્છિક પોતાના વેપાર ધંધા પણ બંધ રાખવામાં આવ્યા હતા.
જય શ્રી રામ. ભગવાન રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આજે ડભોઈના શિનોર ચોકડી રિક્ષા સ્ટાફ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આમ નાગરિકને અને આવતા જતા દરેક ભાવિક ભક્તોને પ્રસાદી પહોંચે તે હેતુથી શિનોર ચોકડી મેઇન રોડ પર આ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું છે.
શું છે પ્રસાદીમાં?
બુંદીની લાડુ છે અને પૌવા બટાકાનું વિતરણ કરવામાં આવે છે ભક્તોને, એક રામ મંદિર બન્યાની ખુશીમાં. એ હેતુથી આ રિક્ષા સ્ટાફ દ્વારા અહીંયા ગાડી શિનોર ચોકડી વિતરણ કરવામાં આવે છે.